બનાસકાંઠા જિલ્લામાં વીજ પુરવઠાની પુનઃસ્થાપના કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ. જિલ્લાના અસરગ્રસ્ત 294 ગામોમાં વીજ પુરવઠો પૂર્વવત પુનઃસ્થાપિત કરાયો. બનાસકાંઠા જિલ્લામાં થયેલા અતિભારે વરસાદને કારણે સરહદી વિસ્તારોમાં આવેલા અનેક ગામોમાં વીજ પુરવઠો ખોરવાયો હતો. જિલ્લા કલેક્ટર મિહિર પટેલ અને જિલ્લા વહીવટીતંત્રના માર્ગદર્શન હેઠળ યુટિલિટી વિભાગની યુજીવીસીએલ ટીમ દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી હાથ ધરવામાં આવી હતી. અવિરત રાત દિવસ પરિશ્રમ બાદ જિલ્લાના અસરગ્રસ્ત 294 ગામોમાં આજે વીજ પુરવઠો પૂર્વવત પુનઃ સ્થાપિત કરવામાં આવ્યો છે. હાલ માત્ર 3 ગામોમાં જ કાર્ય પ્રગતિ પથ પર છે, જ્યાં ઝડપથી વીજ કાર્ય પુરવઠો શરૂ કરવામાં આવશે. જિલ્લા કલેક્ટર મિહિર પટેલે યુજીવીસીએલના અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા કરાયેલા અવિરત પરિશ્રમને અભિનંદન પાઠવ્યા છે તથા વરસાદી આફત વચ્ચે લોકો સુધી ઝડપથી સુવિધાઓ પહોંચાડવા માટેના સંકલ્પને બિરદાવ્યો છે. અધિક્ષક ઇજનેર શ્રી વીબી બોડાતે જણાવ્યું કે સરહદી વિસ્તારમાં 297 ગામોમાં વીજ પુરવઠો પૂર્વવત કરાયો છે. 3 ગામો કે જ્યાં પાણી ભરાયેલા છે ત્યાં સત્વરે કામ પૂર્ણ કરવામાં આવશે. નડાબેટ ઝીરો બોર્ડર સુધી વીજ પુરવઠાની કનેક્ટિવિટી ચાલુ કરી દેવાઈ છે. 25 બીઓપી ખાતે વીજ પુરવઠો પૂર્વવત કરાયો છે. 3 બીઓપી જે વોટર લોગિંગ છે ત્યાં ઝડપથી વીજ પુરવઠો શરૂ કરવામાં આવશે. અસરગ્રસ્ત વિસ્તારોમાં કુલ 1863 વીજ પોલ તૂટી ગયા હતા, જેમાંથી 600 જેટલા વીજ પોલ ઊભા કરી દેવાયા છે. 1263 વીજ પોલ બાકી છે, એમાં વોટર લોગિંગ સિવાયના વીજ પોલ આજ સાંજ સુધીમાં ઊભા કરી દેવામાં આવશે. આ કામગીરીમાં વિભાગની 107 ટીમો, જેમાં 535 માણસો અને કોન્ટ્રાક્ટરની 35 ટીમો, જેમાં 420 માણસો જોડાયેલા છે. પડકારજનક પરિસ્થિતિમાં જેસીબી, મોટી ક્રેન અને નાવડાની મદદથી કામ કરવામાં આવ્યું છે. આ પુનઃસ્થાપનામાં કાર્યમાં જિલ્લા વહીવટીતંત્ર, વીજ વિભાગ તેમજ સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાઓ વચ્ચેના અસરકારક સહયોગને કારણે સ્થાનિક તત્કાલિક સમયમાં કાર્ય પૂર્ણ થવામાં સફળતા મળી છે.